નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદના એજારથી રણમલપુર જતી વખતે પિતા અને પુત્ર બંને એકસાથે નર્મદા નિગમની કેનાલમાં એનું બાઇક સ્લીપ ખાઈ અને એ કેનાલમાં પડી ગયું, જેનાથી પિતા અને પુત્ર બંનેના એકસાથે મોત થઈ ગયા હતા. જેના લીધે આસપાસના લોકો ત્યાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે દોડી અને બંને લાશને શોધવાની કામગીરી શરૂ કરી હતી અને જે આસપાસના સ્થાનિક આગેવાનો હોય એ પણ અહીંયા કને દોડી આવ્યા હતા. અને ખાસ તો જે બંને પિતા અને પુત્રનું એકસાથે જે મોત થઈ જવું એ પરિવાર માટે પણ શોકનો માહોલ સર્જાયો હતો. જેમાં ધીરુભાઈ હરજીભાઈ, ઉંમર એમની એમની પંચાવન વર્ષ અને એમનો પુત્ર વિશાલ ધીરુભાઈ, આ બંને જે એજારથી રણમલપુર જઈ રહ્યા હતા ત્યારે બાઇકમાં અત્યારે સવાર સવારનો સમય હોય, ઠંડી હોય એટલે સાલ ઓઢી હોય અને સાલ પવન આવ્યો હોય અને અચાનક મોઢામાં આવી હોય એટલે બાઇક એનું અચાનક સ્લીપ ખાઈ ગયું અને પ્રોટેક્શન વોલ જે બનાવવામાં આવતી હોય, પ્રોટેક્શન વોલ પણ એ જે તે સ્થળ ઉપર ન હતી, જેના લીધે એનું બાઇક સીધું કેનાલમાં જતો રહ્યો અને કમનસીબે એમનું પિતા અને પુત્રનું એકસાથે મોત થઈ ગયું હતું. અને એમનો બીજો પુત્ર છે એનું પણ અકસ્માતમાં ઘણા સમય પહેલાં એનું પણ મોત થયું હતું. અને હાલ પરિવારમાં ધીરુભાઈના પત્ની એટલે વિશાલની માતા એક જ હવે બચ્યા છે અને એમની ઉપર હવે આબ તૂટવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે એકસાથે એમના પરિવારનું અચાનક કાર આવી રીતે ભડકી જાય તો એના માટે એક સ્ત્રી માટે ખૂબ જ એક ચિંતાજનક વિષય કહી શકાય. અને એના માટે અત્યારે બહુ જ કપરી કસોટી ભગવાન એમને માટે લઈ રહ્યા છે. તો ભગવાન પણ આપણે બધા પ્રાર્થના કરીએ ભગવાનને કે એમને કોઈ કષ્ટ ના આવે, દુઃખ ના પડે, આપણે બધાએ એને પ્રાર્થના કરીએ. અને ખાસ જે નર્મદા નિગમના તંત્રને પણ આપણે એ જ કહેવું છે કે જે પ્રોટેક્શન વોલ જે બનાવવાની હોય, નર્મદા કેનાલ જે પસાર થતી હોય તો એ કેમ નથી બનાવવામાં આવતી, કેમ ખુલ્લું મૂકી દેવામાં આવે છે, લોકોને આટલા મોતનો જોખમ કેમ અહીંયા લેવડાવવામાં આવે છે? અત્યારે આ અકસ્માત થયો, આના પહેલાં ઘણા બધા અકસ્માતો થયેલા જ છે, એવું નથી કે પહેલી વાર થયું. ને આવી રીતે જે અકસ્માત થઈ જાય એ કેટલો ચિંતાજનક વિષય કહી શકાય લોકો માટે અને કેવડું જોખમી કહી શકાય. ને આ નર્મદા નિગમ તંત્ર કેમ આવી રીતે બધું તમાશો જોયા રાખે છે, કેમ એની પેટનું પેટનું પાણી પણ હલતું નથી? એ નર્મદા નિગમના અધિકારીના કોઈક સગાવાલા હશે એ પણ આવી રીતે આમ ક્યાંક મરી જશે ત્યારે જ એમને ખબર પડશે, ત્યાં સુધી એમને ખબર નહીં પડે. અહીં કંઈક ને કંઈક કામગીરી કરવાની હોય કે એને સાફ કરવાની તો મોટા મોટા બિલો બનાવી નાખે છે અને તગડી કમાણી આ બધા સરકારના ટેક્સમાંથી આ બધી કરી લેતા હોય છે એના અધિકારીઓ. તો એ એનો વોલ બનાવવા, પ્રોટેક્શન વોલ બનાવવાનું કેમ નહીં સૂચ્યું હોય?
આ સવાલ નર્મદા નિગમના તંત્રને મારો આ છે. અને જ્યાં પણ જરૂરિયાત હોય નર્મદા નિગમના તંત્રને કેનાલની, તો એ કેનાલ ફરતે જ્યાં વોલ બનાવવા બનાવી દેવામાં આવે અને પ્રોટેક્શન કરવામાં આવે, જેનાથી લોકો જે માણસો હોય કે પશુ હોય, કોઈ પણ હોય, કોઈ અંદર પાણીમાં ગરકાવ ન થાય અને મોતના મુખે ન ધકેલાય. ખાસ એવી તંત્ર પાસે એવી આશા અને અપેક્ષા રહેલી છે. નમસ્કાર.